હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો આપણે આ કુલર છે ચાલુ કર્યું એટલે જુઓ પાણી અહીંયા આપણે નીચે પડે છે, બરાબર છે? એટલે કે જાળીની બાજુમાં ફરતું પાણી આપણે નીચે પડે છે, તો એ આપણે કઈ રીતે બંધ કરી શકાય એ આજે આપણે શીખીએ, બરાબર? તો હું તમને દેખાડું પાણી પડે ઈ. તો આપણે જુઓ, તમને દેખાડ્યું એમ પાણી જુઓ અહીંયા આપણે ટીપા ધીમે ધીમે પડ્યા જ રાખે છે, બરાબર? અહીંયા ધીમે ધીમે ટીપા પડ્યા રાખે એટલે પાણી આપણે અહીંયા જુઓ તમે, તમને દેખાતું હોય છે કે પાણી આપણે નીચે પડ્યા રાખે ધીમે ધીમે. તો બંને સાઈડ આપણે જોઈ લઈએ, બરાબર? હવે આપણે આ સાઈડ પણ જોઈ લઈએ, બરાબર? તો આપણે તમને આ સાઈડ પણ દેખાતું હોય છે, બરાબર? જો આ ટીપા પડ્યા જ રાખે ધીમે ધીમે, બરાબર? તો અહીંયા પાણી જો આ બાજુ પડે છે, બરાબર? તો બંને બાજુ પાણી પડે છે, તો આપણે આને આજે આપણે ચાલો તો રિપેર કરી દઈએ. તો સૌપ્રથમ તમારે કુલરની સ્વિચ બંધ કરી અને પિન બહાર કાઢી લેવાની છે, બરાબર છે? તો પિન કાઢી લીધી આપણે. તો મિત્રો, તો હું આ બધા જે બોલ છે આ ફરતા આ બારીના, બરાબર, એ હું આ બધા બોલ ખોલી લઉં છું, બરાબર છે? અને પછી તમને બતાવું. આ જો આ રીતે છે, તો આપણે આને તે આમ કરશું એટલે અહીંથી બહાર આવતું રહેશે, બરાબર? આ જગ્યાથી. તો અહીંથી આપણે ધીરેથી આ રીતે ખેંચી લેવાનું છે, બરાબર? તો આ રીતે તમારે કાઢી લઈએ, બરાબર? આ રીતે હવે આપણે ધીરેથી નીચે કરી દેવાનું છે, બરાબર? આ રીતે જો આ રીતે, બરાબર? જો મિત્રો, આની અંદર કુલરની અંદર આ રીતે હોય છે, તો હું લાઇટ કરીશ તો તમને હરખું દેખાય, બરાબર? તો મેં લાઇટ કરી છે. તો તમારે મિત્રો સૌપ્રથમ જો આ નીચે આ જે પાણી ઉપરથી આ પડે છે, આપણે અહીંથી પાણી નીચે પડે, બરાબર? મોટર દ્વારા, આ જો મોટર હોય અંદરથી, એ મોટરથી પાણી ઉપર આવે, એ પાણી અહીંયા આવે, બરાબર? અહીંયા આવે અને હવે અહીંથી ઉપરથી નીચે પડે. તો અહીંયા જો જગ્યા પડી જાય, તમારે જો ઘાસ હોય તો ઘાસમાં જગ્યા પડી ગઈ, અથવા જો આ પૂઠા છે તો પૂઠાની જગ્યા પડી જાય. જો મિત્રો, આપણે આ જે પ્લેટ, આ જે કાગળ કરતું છે, તો જો આ બહાર આવી આવે એટલે આપણે આને આ દિશા બહાર છે ભાઈ, જો આ બહાર છે તમને. તો જો મિત્રો, આ રીતની જે બહાર હોય છે આ રીતે પૂઠા, બરાબર, એને આપણે અંદર નાખી દેવાના છે, બરાબર? આ રીતે અંદર નાખી દેવાના છે, જો આ રીતે, બરાબર? દબાવીને હવે તમારે એક જાડો વાળો લેવાનો છે, બરાબર? વાળો લેશો એટલે આપણે આના સાપડા મારી દેવાના છે, બરાબર છે? એટલે આપણે વાળો આ રીતે માપનો કાપી લઈએ, બરાબર? પહેલા જો આ રીતે માપી લીધો, બરાબર? અને હવે આપણે આને કટિંગ કરી દઈશું, આને કટિંગ કરી લઈએ, બરાબર? આપણે બે સાપડા લેવાના છે, એક ઓલા નીચેવાળામાં એવા લેવાના છે, એટલે આપણે બે કટકા કરી લઈશું, બરાબર? તો આનું પણ કટિંગ કરી લઈએ. ગેસ ઉપર ગરમ કરીને કાણા પાડવાના છે, બરાબર? અહીંયા તો આપણે ગેસ ચાલુ કરીએ.
તો આને આપણે ગરમ કરશું વાળાને, બરાબર, અને કાણા પાડશું અહીંયા, બરાબર. તો આપણે નીચે જે નીચેનો આ જો આ ઉપરનો ભાગ છે, બરાબર, આ ઉપરનો ભાગ છે, આ નીચેનો ભાગ છે. નીચે આપણે આ સાપડો મારવાનો છે, બરાબર છે. આ જે આપણે નીચે નીકળી જાય છે આ પૂઠું બહાર, એના કારણે આપણે અહીંયા એક અહીંયા સાપડો મારી દઈએ એટલે બહાર ના નીકળે, બરાબર. તો આપણે અહીંયા અંદર થોડુંક જઈ અને અંદર જાય એવી રીતે કાણું પાડી દઈશું. અહીંયા જો કાણું પડી ગયું. હવે આપણે આ સાઈડ એક કાણું પાડી દઈએ, બરાબર. આ રીતે કાણું પડી ગયું. હવે આપણે બીજું બાકી છે એમાં પણ આ રીતે કાણું પાડી દઈએ, બરાબર. આપણે ગરમ કરતા જઈશું જેથી ઠરી ના જાય વાળો, બરાબર. આ રીતે જો અહીંયા આપણે કાણું પાડી દીધું આ રીતે. હવે આ બાજુ પાડી દઈએ એક કાણું, બરાબર, જેથી આ બહાર નીકળી જતું તે બહાર નીકળશે નહીં. જે આપણે આ કાગળ ફાઈબર એટલે કે આ પૂઠું છે, પૂઠાનું આપણે બહાર નીકળી જાય છે, બરાબર. આને હવે આ નહીં નીકળે, બરાબર. તો કુલરમાં આપણે જો આ મોટું પૂઠું આપણે કાઢ્યું નથી બહાર, બરાબર, તો આપણે અહીંયા અંદર બેસાડી અને અહીંયા પણ કાણું પાડવાનું છે, બરાબર. તો જો અહીંયા એક આપણે કાણું પાડી દઈએ, બરાબર. અહીંયા આપણે બહાર નીકળી જાય એટલે આપણે અહીંયા કાણું પાડી દઈએ છીએ. થોડુંક હલાવી નાખશું એટલે બરાબરનું કાણું પડી જાય, બરાબર. હવે સામેની સાઈડ આ રીતે કાણું પાડી દેવાનું છે. તો જો અહીંયા હું પાડી દઉં છું, ચોંટાડી દઈએ. તો મિત્રો હવે જુઓ આપણે વાળો આપણે આ રીતે માપના કાપી લીધા છે અને હવે આપણે જો અહીંયા આપણે અહીં અંદરથી નાખવાનું છે, બરાબર. તમારે આ રીતે અંદરથી નાખવાનો છે વાળો, આ રીતે નાખ્યો મેં, બરાબર. થોડોક નાખીએ અને હવે આપણે આ સાઈડ પણ નાખી દેવાનો છે આ રીતે, બરાબર. જો આ રીતે આપણે કાણા પાડ્યા હતા બે, એ બે સાઈડ આપણે વાળો નાખી દઈશું પહેલા. જો આ રીતે નાખ્યો મેં. હવે આપણે એક સાઈડ વાળી દઈશું, બરાબર. આપણે તો આ સાઈડ આપણે વાળી દઈએ, આપણે આ રીતે વાળી દેવાનો છે, બરાબર. એક સાઈડ સામેની સાઈડ આપણે ટાઈટ કરીએ ત્યારે ટાઈટ થઈ જાય એવી રીતે રાખવાનો છે, તમારે ખેંચી લેવાનો છે, બરાબર, થોડોક, જેથી આપણે ટાઈટ કરીએ કે અને વાળી દઈશું આ રીતે, બરાબર. જો આ રીતે તમે જોજો મિત્રો, આ રીતે તમારે કરવાનું છે, બરાબર. એટલે તમારે જે આ બહાર નીકળી જાય છે ઘાસ, એ બહાર નીકળતું બંધ થઈ જશે, બરાબર. જુઓ તો આપણે તમને જુઓ મેં દેખાડ્યો, આ જો આપણે ક્લેમ્પ અહીંયા માર્યો, બરાબર, અને અહીંયા માર્યો, બરાબર. તો હવે આપણે ઘાસ બહાર આવશે નહીં આ પ્લેટની, બરાબર, નીચેના ભાગમાંથી. જો આ રીતે કડક થઈ ગયું. હવે આપણે આ ચોંટી ગયું છે, બરાબર, મજબૂત, તમે જોઈ લીધું, બરાબર. હવે આપણે બીજામાં કરીએ આ રીતે.
જો આ રીતે આપણે પહેલા સીધો કરી લઈએ, થોડોક વાળી દઈશું, બરાબર. આ રીતે અહીંથી કાઢી લઈશું અંદરથી. જો અહીં કાઢી લીધો, હવે આપણે થોડુંક વાળી દઈએ, બરાબર. આ રીતે કરી દઈએ. હવે બસ ખેંચી લઈએ થોડુંક અને આપણે વાળી દઈશું અહીંથી મોટું એનું, બરાબર, આ રીતે. અને હવે આપણે આ બાજુ આપણે ચડાવી દઈએ, બરાબર. અહીંયા આ રીતે ચડાવી દીધું આપણે અને હવે ખેંચીશું પાછા, એટલે આપણે ખેંચી લઈએ. હવે આ રીતે ખેંચી અને વાળી દેવાનું છે, બરાબર, એટલે ટાઈટ થઈ જાય. જુઓ મિત્રો, થઈ ગયું, જો થઈ ગયું ટાઈટ. હવે તો મિત્રો જુઓ, હવે આપણે અહીંથી આની બહાર નહીં આવે પૂઠું, બરાબર. આજે આપણે આગળ રાખ્યું છે એટલે કે પૂઠું છે એ બહાર આવશે નહીં, બરાબર. હવે અહીંથી સરકશે પણ નહીં, બરાબર. આ જે સરકી જતું હતું આપણે એ નીકળશે નહીં, બરાબર છે. અને આ ક્લેમ્પો બધા ઢીલા હોય તો આને જરીક ઢીલા કરી અને આપણે આ રીતે કરી અને ટાઈટ કરી લેવાના છે, બરાબર. આ રીતે, જેથી આપણે આ સરકી ના શકે, બરાબર. ઢીલા હોય ને તો ટાઈટ થઈ જાય, બરાબર. તમારે એ એક કરી લેવાનું છે, ઢીલા કરી, ઢીલા બોલ કરીને આ રીતે ટાઈટ કરી લેવાના છે, બરાબર. જો આ રીતે, એટલે આપણું આ પૂઠું ટાઈટ થઈ જાય, બરાબર. આ ઉપરનું જે પૂઠું ઢીલું હોય થોડું, એને પણ ટાઈટ કરી લેવાના છે. તો હવે આપણે મોટો જે કટકો છે હવે આપણે એમાં પણ વાળો ફિટ કરી દઈએ. ચાલો તો જો હવે આપણે વાળો આ લીધો છે, બરાબર. તો પેલા માપી લઈશું આપણે સામેથી, સામે સુધીથી અહીંયા સુધી માપી લઈશું, બરાબર છે. આપણે કેટલાની જરૂર પડશે, આપણે ટાઈમ ના પડે, બરાબર છે. તો હવે એટલું જોઈને આપણે કાપી લેવાનું પાછું, એટલું કાપી લઈશું. તો આને કાપી લીધી આ રીતે, બરાબર. અને સીધો કરી દેવાનો છે, બરાબર. વચ્ચે જગ્યા રોકે એ રીતે ન કરતા, આપણે આ રીતે સીધો રાખી અને અહીંયા આપણે પોરવી દેવાનો છે અને પછી વાળી દઈશું આ રીતે. જો આ રીતે આવી ગયો. હવે આને આપણે બહાર કાઢી વાળી દેવાનો છે થોડોક, બરાબર. તો હું આ રીતે થોડું બહાર રાખી એટલે બહાર વાળી લઉં. જો આપણે આવી ગયો. હવે આપણે આ થઈ ગયું. હવે આ નીકળશે નહીં, બરાબર છે. હવે આપણે સામેની સાઈડ જઈએ અને ટાઈટ કરી દઈએ, બરાબર. અને આ ક્લેમ મારી દઈએ. ચાલો ઓલી સાઈડ, આ સાઈડ આપણે આ સામેની સાઈડ આપણે આવી ગયા. હવે પણ અહીંયા પાછો આપણે આ વાળો બાદ અહીં નાખી દઈએ, બરાબર, નીચે. તો અહીંયા આપણે જો અહીંયા તો હું નાખું છું વાળો, બરાબર, નીચેથી. આ નીચેથી જે આપણે ઘાસ હોય તમારું, તો ઘાસ અથવા જે પૂઠું હોય એ સરકી જતું હોય છે, એટલે નીચે ઉતરી જાય, બરાબર. પાણી ઉપરથી પડે એટલે આપણે આ જે પૂઠું છે એ બહાર આવતું રહે અથવા ઘાસ બહાર આવતું રહે, એટલે આ જે આપણે પ્રોબ્લેમ છે બહાર પાણી પડવાનો એ થતો હોય છે અને પાણીનો અવાજ બહુ આવતો હોય છે, બરાબર છે. આ રીતે દબાવી દેવાનું છે, બરાબર. અને ટાઈટ કરી ખેંચીને આપણે વાળી દેવાનો છે વાળો અહીંયા, બરાબર. જો આ રીતે આપણે ખેંચી લેવાનું છે બળ કરી અને વાળી દઈશું આપણે, બરાબર. બીજું બે બાજુ હવે આપણે વચ્ચે ક્લેમ્પ ટાઈટ કરવા માટે આપણે થોડુંક હજી આને ટાઈટ કરી દઈએ, એટલે વાળાને આપણે આ રીતે ટર્ન મારશું એટલે કઠણ થઈ જાય. એટલે જો ટાઈટ થઈ ગયો વાળો ઠેઠ સુધી.
આ રીતે વાળો ઠેઠ ટાઈટ થઈ ગયો છે, બરાબર? એટલે બેસી ગયો. હવે આ ઢીલો પડશે નહીં, બરાબર? આ રીતે જુઓ, તો સામેની સાઈડ આપણે પણ નીચે જો આ ક્લેમ્પની માથે બેસાડી દીધું છે, બરાબર? પૂઠાને અહીંયા જુઓ, બરાબર? ઉપર તમારે જગ્યા રહેવા દેવાની નથી, જ્યાં ઉપરથી પાણી પડે અહીંયા, બરાબર? તો અહીંયા તમારે જગ્યા રહેવી જોઈએ નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર? તમારે જો આ રીતે સોટી જવું જોઈએ. હવે આપણે આ રીતે ક્લેમ્પ લાગી. તો જુઓ મિત્રો, આપણે અહીંથી પાણી નીચે પડશે, બરાબર? તો જો આ આપણે સારી રીતે બેસાડી દેવાનું છે, બરાબર? તમારે જો ઘાસ હોય તો ઘાસને આ રીતે ફીસોફીસ બેસાડવાનું છે. અને નીચે જુઓ તમારે અહીંયા એક આવો ક્લેમ્પ મારી દેવાનો, એટલે કે વાળાનો જે આપણે અહીંયા તાણિયા રેખું માર્યું છે અહીંયા આપણે આ રીતે મારી દેવાનું છે તમારે, બરાબર? ક્લેમ્પ અહીંયા આપણે આ ક્લેમ્પ મારી દીધો એટલે જુઓ હવે અહીંથી બહાર નીકળે એવું નથી, બરાબર છે? તો ચાલો હું અહીંયા આ ફિટ કરી દઉં છું, બરાબર છે? ચાલો તો જો આપણે અહીંથી પહેલા નીચે તમારે ચડાવી દેવાનું છે આ રીતે, બરાબર? અહીંથી નીચે ચડાવ્યું, પછી તમારે ઉપરનો ભાગ ચડાવવાનો છે, બરાબર? આ રીતે. અને ઉપર આ રીતે થોડું ઉપર કરશો આ રીતે આમ બેસાડી એટલે અંદર લાગી જશે આ રીતે, બરાબર છે? હવે તમારે થોડુંક બાકી રહે એમાં તમારે આ પૈસું લઈ અને આ રીતે અંદર બેસાડવું પડશે, બરાબર? આ રીતે જુઓ, બરાબર? જો આ રીતે બેસી ગયું. હવે હાલો હું બોલ મારી દઉં, બરાબર? તો બોલ મારી દઈએ આપણે અહીંયા, બરાબર? મોટું ચડાવી દીધું. હવે આ બાજુ આપણે જો અહીંયા આ જો આપણે અહીંયા તમે આપણે કામ કર્યું અહીંયા છે, બરાબર છે? જુઓ, બરાબર? તો આ રીતે બેસાડેલું છે, બરાબર? અને ઉપર જો ઓફિસ ઓફિસ આપણે ઉપર અડેલું છે. હવે આપણે સીધી નીચેનો ભાગ પહેલા બેસાડી દેવાનો છે અહીંયા, બરાબર? આ રીતે બેસાડ્યો, આ રીતે બેસાડી દેવાનો. અને હવે ઉપર ધીરે ધીરે ચડાવતું જવાનું છે અને ઉપર આ રીતે નીચે દબાવશો એટલે ચડી જશે, બરાબર? અને ધીરેથી ચડાવી દેવાનું છે, આ રીતે ધીરે ધીરે ચડાવી દેવાનું છે, બરાબર? તમારે આ રીતે કટ કટ કરતા ક્લેમ્પ ચડી જશે બધા. ન ચડે તો પછી પાછું આપણે આ પૈસા દ્વારા આવી રીતે કરું એટલે ચડી જશે, બરાબર? જો ચડી ગયું બધું. હાલો હું બોલ તો આ પોલ મારી દઉં બધા, બરાબર? થઈ ગયેલ છે, બરાબર છે? અને પાણી જુઓ નીચે પડતું નથી, બરાબર? આપણે જો તમને દેખાડો અહીંયા પાણી, જો પાણી આપણે પડતું બંધ થઈ ગયું નીચે. હવે પાણી આપણે નીચે પડતું નથી, બરાબર છે? તો આપણો પ્રશ્ન સોલ્વ થઈ ગયો, બરાબર છે મિત્રો? તો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી હું વિડીયો મૂકું તો તમને તરત મળી જાય, બરાબર? Thank you.